અમે ક્યારે કોઈને આ લડતમાં અમે કોઈને વિચારવાના નથી ઘણીવાર કહેવામાં અમે કાલે આપી દઈએ પણ કઈ રીતના વિકાસ થશે આટલી મોટી દેશમાં ખનીજ સંપદાઓ આદિવાસી વિસ્તારોમાં છે તો પણ આજે એસી ટકા આદિવાસી ગરીબ રેખાના નીચે જીવે છે આજે દેશમાં નાના મોટા ડેમો હોય ખનીજોની ખાણો હોય કારખાના હોય જીઆઈડીસી હોય

કોઈપણ જાતના બેહાલ બેસહરા થઈને આજે દેશમાં ફરી રહ્યો છે ત્યારે સાથીઓ સ્વાભાવિકપણે આદિવાસીઓની ચિંતા અમારે કરવી પડે છે આજે જે પરિસ્થિતિ આ વિસ્તારોમાં લોકો કરી ગયા છે આવનારા દિવસોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થી સાપુતારાનો કોરિડોર આવી રહ્યો છે ત્યારે પણ આપણે જાગવાની જરૂર પડશે અને બધાએ સાથે રહીને આગળ વધવું પડશે વધારે વિશેષ નથી અમે કહેતા પણ આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે દેશની આઝાદીમાં આટલું મોટું યોગદાન આપ્યું દેશના વિકાસમાં આટલું મોટું યોગદાન આપ્યું પણ જ્યારે આટલી બધી આદિવાસીઓ સાથે અસમાનતા ભાવથી જોવામાં આવે છે ત્યારે દુઃખ સાથે અમારે કહેવું પડે છે ત્યારે વધારે વિશેષ નથી કેતા સમય પણ ઘણો થયો છે તમે પણ ઘણા સમયથી બેઠા છો પણ જે પરિસ્થિતિ આપણી છે એમાંથી નીકળવા માટે આપણે બધાએ જાગવું પડશે જે નેતાઓને આપણે ચૂંટીને મોકલીએ છીએ ચાહે એ તાલુકા પંચાયતનો હોય જિલ્લા પંચાયતનો હોય ચાહે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય એ આપણું પ્રતિનિધિત્વ ત્યાં વિધાનસભામાં કે સંસદ સભામાં કરતા નથી એના કારણે જ આજે આપણે દુઃખી થયા છે ત્યારે સાથીઓ મૂળવાત આવનારા દિવસોમાં જે પણ ચૂંટણીઓ આવશે એ ચૂંટણીઓમાં તમારું પ્રતિનિધિત્વ કોણ કરી શકે છે તમારા માટે કોણ ગ્રાઉન્ડ પર અને સદનમાં બોલી શકે છે એવા નેતાને તમે પસંદ કરીને જ આવનારા ભવિષ્યમાં આગળ મોકલજો તો જ આપણા બધાનો કંઈક નિવાડો આવશે એવું માનું છું સાથે સાથે આજના આ કાર્યક્રમમાં અમને બધાને તમે લોકોએ આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું અમારું સ્વાગત કર્યું અમને સાંભળ્યા એ બદલ બધાનો આભાર માનીએ છીએ સાથે સાથે બધાને ઉલગુલાલ આપ કી જય સ્વકર્તા પિતૃ કી જય બધાને જોહાર પ્રકૃતિ કી જય ભારત માતા કી જય જય ભીલ પ્રદેશ સાથે વિનમું છું બધાનો ખુબ ખુબ આભાર ધન્યવાદ જય આદિવાસી